Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે જોઈશું કે ઘરે માર્કેટ કરતાં સરસ કસૂરી મેથી કેવી રીતે બનાવવી. કસૂરી મેથીને બનાવવા માટે જો તમે અમુક વસ્તુનું ધ્યાન રાખો તો તમારી મેથી એકદમ સરસ લીલીછમ અને આખું વરસ એવી ને એવી ફ્રેશ રહે છે. તો ચાલો એને કેવી રીતે બનાવવી અને કેવી રીતે સ્ટોર કરવી એ જોઈ લઈએ.
નવી નવી રેસીપી શીખવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરી દો, જેથી દરેક નવા વિડીયોની જાણકારી મળતી રહે. હવે શ્રીજી ફૂડની એપ તમે ગૂગલ પ્લે સ્ટોર અને એપલ સ્ટોર પરથી પણ ડાઉનલોડ કરી શકો છો.
કસૂરી મેથી બનાવવા માટે મેં એક જોડી મેથીની ભાજી લીધી છે. આ લગભગ પાંચસો ગ્રામ જેટલી મેથીની ભાજી છે. મેથીની ભાજીને પહેલાં સાફ કરી લેવાની છે અને હંમેશા બને ત્યાં સુધી ફ્રેશ અને એકદમ લીલા પત્તાવાળી ભાજી લેશો તો એ ખૂબ જ સરસ કસૂરી મેથી બનશે. એમાંથી એકલા આ રીતે મેં પત્તા લીધા છે. કોઈ પણ ખરાબ કે પીળું પડી ગયેલું પત્તું હોય એવું ઉપયોગમાં નથી લેવાનું. મેથીને ભાજીને સાફ કરી લીધા પછી હવે એને ધોવાની છે. તો મેં એક વાસણમાં પાણી લઈ લીધું છે. કોઈ પણ ભાજી તમે ઉપયોગમાં લો એને ધોઈને પછી જ એને ઉપયોગમાં લેવાની. તો બેથી ત્રણ વાર આ રીતે સરસ મસળીને એને ધોઈ લઈશું, કેમ કે ભાજી ઉપર હંમેશા થોડી ઘણી તો માટી ચોંટેલી હોય જ. હવે એને એક કાણાવાળા વાડકામાં લઈ લઈશું. તમે જોઈ શકો છો જે પાણીમાં મેથી ધોઈ હતી એમાં નીચે આ રીતે માટી બેસી ગઈ છે, એટલે હંમેશા એને ધોઈને જ વાપરવાના ઉપયોગમાં લેવાની. કાણાવાળા વાડકામાં એને પંદર વીસ મિનિટ રહેવા દઈશું, જેથી વધારાનું પાણી નીતરી જાય. અને પંદરથી વીસ મિનિટ પછી આ રીતે કોટનના કપડાની ઉપર એને તમારે પાથરી દેવાની છે. કોટનના કપડા ઉપર એ જલ્દીથી કોરી થઈ જાય. આ રીતે પાથરીને જ એને સુકાવા દેવાની છે. તાપમાં એને નથી સૂકવવાની. જો પંખા નીચે સૂકવવી હોય તો પણ સૂકવી શકાય. હું આ રીતે એને ઘરમાં જ બે દિવસ સુકાવા દઈશ અને બે દિવસ પછી મેં એને એક મોટી ડીશમાં લઈ લીધી છે. તમે બે દિવસ પછી એને જોશો તો આ રીતે એ ડ્રાય થયેલી હશે. હજુ પણ આ તમે એને મસળો તો આ વળી જાય છે, આવી ના હોવી જોઈએ, તો હજુ એને સુકાવા દઈશું. હવે જો માઇક્રોવેવમાં કસૂરી મેથી બનાવી છે તો એને પણ સાફ કરી લેવાની. જો કોઈ જાડું ડાળખું કે એવું હોય આ રીતનું તો એને કાઢી લેવાનું છે. હવે એને માઇક્રોવેવ સેફ વાસણમાં જ ઉપયોગમાં લેવાનું. તો માઇક્રોવેવ સેફ પ્લાસ્ટિકનું વાસણ હોય કે કોઈ કાચનું બોલ હોય એમાં પણ લઈ શકો. આ મેથીને માઇક્રોવેવમાં મૂકી દઈશું અને માઇક્રોવેવનું જે હાઈ ટેમ્પરેચર હોય એમાં જ દોઢ મિનિટ એને ડ્રાય કરવાની છે. વચ્ચે મેં એને એકવાર સ્ટોપ કર્યું છે અને ભાજીને થોડી ઉપર નીચે કરી લઈશું. આ મેં બસો ગ્રામ જેટલી મેથીની ભાજી લીધી છે. દોઢ મિનિટ થઈ ગઈ છે. ભાજીને એકવાર ઉપર નીચે કરી લઈએ.
ફરીથી આને માઇક્રોવેવ કરી લઈશું. તો સેમ એ જ રીતે દોઢ મિનિટ માટે મેં એને મૂકી છે. ટોટલ ત્રણ મિનિટ થઈ છે અને આ ભાજી લગભગ નેવુંથી પંચાણું ટકા જેવી ડ્રાય થઈ ગઈ છે. આમાં હજુ પણ થોડું મોઇશ્ચર છે એટલે આ સ્ટોર કરવા માટે ના ચાલે, એટલે ફરીથી હું એને વીસ સેકન્ડ માટે મૂકી દઈશ, પણ એકદમ સરસ રીતે બધી ભાજી ઉખાડીને મિક્સ કરી લેવાની છે. જો ઇન્સ્ટન્ટ તમારે આ વાપરવી છે તો આ રીતની કમ્પ્લીટ તૈયાર છે. આને સ્ટોર કરવાની છે એટલે ફરીથી મેં વીસ સેકન્ડ માટે એને માઇક્રોવેવ કરી છે, એટલે ટોટલ ત્રણ મિનિટ અને વીસ સેકન્ડ જેટલો સમય લાગ્યો છે. આ રીતે એને ચેક કરી લેવાની. તમે ભાજીને મસળો તો એનો તરત ભૂકો થઈ જવો જોઈએ, એટલી એ ડ્રાય હોવી જોઈએ. આ રીતનો ભૂકો થઈ જવો જોઈએ. અને એને માઇક્રોવેવમાં બનાવી છે તો તમે જોઈ શકો છો એનો કલર પણ ખૂબ જ સરસ એકદમ લીલોછમ રહ્યો છે. કોઈ જો ડાળખું રહી ગયું હોય તો ઘરમાં સૂકવીને જે ભાજી બનાવી એ ચાર દિવસ પછી તૈયાર છે. એને આ રીતે ચેક કરવાની. આ રીતની એકદમ સુકાઈ જવી જોઈએ. આ માઇક્રોવેવની કસૂરી મેથી છે. તો માઇક્રોવેવમાં કે ઘરમાં સૂકવીને જે રીતે તમારે કસૂરી મેથી બનાવવી હોય એ રીતે તમે બનાવીને એને સ્ટોર કરી શકો. જે કસૂરી મેથી બનીને તૈયાર છે એને એક એરટાઈટ ડબ્બામાં લઈ લઈશું. જે માઇક્રોવેવની મેથી બનાવી એને પણ આની સાથે જ ભરી દેવાની છે. હવે આનું ઢાંકણું બંધ કરી દઈશું. તમે કોઈ પણ એરટાઈટ ડબ્બો કે એરટાઈટ બોટલ ઉપયોગમાં લઈ શકો છો. બસ એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે જે પણ વાસણ તમે ઉપયોગમાં લો એ એરટાઈટ હોવું જોઈએ. આમાં સહેજ પણ મોઇશ્ચર ના જવું જોઈએ, નહીં તો તમારી કસૂરી મેથી આખું વરસ આવીને આવી સ્ટોર ના થાય. આને ક્યારેય પણ ફ્રીઝમાં નથી મૂકવાની. એરટાઈટ ડબ્બામાં ભરી છે એટલે આને બહાર જ સ્ટોર કરવાની છે. આ આ રીતે તમે સ્ટોર કરી હશે તો આખું વરસ આવી ફ્રેશ ને લીલીછમ રહે છે. કસૂરી મેથીમાં કડવાશ વધારે હોય લીલી મેથીની કમ્પેરમાં, તો હંમેશા એને થોડી ઓછી ક્વોન્ટિટીમાં ઉપયોગમાં લેવાની. આને તમે સૂકા નાસ્તા બનાવવામાં અને પંજાબી ગ્રેવી બનાવવામાં ઉપયોગમાં લઈ શકો છો. ગ્રેવીમાં જ્યારે પણ તમે આને ઉપયોગમાં લો, હાથથી મસળીને ઝીણો ભૂકો કરીને તમારે એને ઉપયોગમાં લેવાની અને ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં લેવાની, કેમ કે આની કડવાશ વધારે હોય એટલે એ પ્રમાણે એનો ઉપયોગ કરવાનો. તો આ રીતે કસૂરી મેથી બનાવીને.